શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Guj parivarમાં આપનું સ્વાગત છે. આ વિડીયોમાં આજે આપણે સાંભળીશું આ વર્ષે તારીખ આઠ એપ્રિલ બે હજાર પચીસને મંગળવારના રોજ આવતી ચૈત્ર માસના સુદ પક્ષની એકાદશી વિશે, જે સર્વ મનોકામના પૂર્ણ કરનાર એકાદશી એટલે કામદા એકાદશીનો મહિમા, પૂજાવિધિ, શુભ મુહૂર્ત અને વ્રતકથા વિશે પણ જાણીશું. પરંતુ જો આપને આ વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પર પહેલી વાર હોય તો ચેનલ અવશ્ય સબસ્ક્રાઈબ કરજો, જેથી અમારા લેટેસ્ટ વિડીયોની માહિતી આપને તુરંત મળી રહે. ધન્યવાદ. શાંતાકારં ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગનસદૃશમ મેઘવર્ણશુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગિભિ ધ્યાનગમ્યમ વંદે વિષ્ણુ ભવભયહરમ સર્વલોકૈકનાથમ. બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. મિત્રો, એકાદશીનું વ્રત એ સર્વ વ્રતોના રાજા સમાન છે. ભગવાન શ્રી કૃષ્ણ, ભગવાન શ્રી નારાયણને અત્યંત પ્રિય છે. એકાદશીનું આ વ્રત આ વ્રત કરવાથી સમસ્ત પાપ નષ્ટ થાય છે, રોગ, ઋણ, કર્જમાંથી પણ મુક્તિ પ્રાપ્ત થાય છે. ભગવાન શ્રી વિષ્ણુને પ્રિય હોવાને કારણે આ વ્રતનો મહિમા પણ ઘણો છે. કહેવાય છે કે પૂર્વકાળમાં મૂર નામનો દૈત્ય હતો. તે ભગવાન નારાયણના શરીરમાંથી પ્રગટેલી એકાદશી મૈયાથી યુદ્ધમાં હાર્યો અને એકાદશીના હુંકાર માત્રથી જ તેનો નાશ થયો હતો. તેથી જ આ કન્યા જે એકાદશીના નામે પ્રખ્યાત છે, જેને ભગવાન શ્રી નારાયણે સ્વયં વરદાન આપેલું છે કે જે કોઈ મારા ભક્તો આ એકાદશીનું વ્રત કરશે તેના સમસ્ત પાપ નષ્ટ થશે, નકારાત્મકતાનો નાશ થશે તથા તેને વૈકુંઠ લોકની પ્રાપ્તિ થશે. આમ આ એકાદશીનું વ્રત એ સર્વ વ્રતોનો રાજા સમાન છે. જેમ દેવતાઓમાં ભગવાન વિષ્ણુ છે, પ્રકાશ તત્વોમાં સૂર્ય છે, નદીઓમાં સ્વયં ગંગાજી પ્રમુખ છે, તેવી જ રીતે વ્રતોમાં પણ સર્વશ્રેષ્ઠ કોઈ વ્રત હોય તો તે આ એકાદશીનું વ્રત છે. આ દિવસે દાન પુણ્ય કરવાનો પણ ઘણો મહિમા છે. આ દિવસે શ્રી નારાયણનું પૂજન કરવાથી અનંત ફળની પ્રાપ્તિ થાય છે. મનુષ્યના સાત જન્મના પાપ પણ ધોવાઈ જાય છે. કામદા એકાદશી એટલે મનોકામના પૂર્ણ કરનાર. આમ એકાદશીનું આ વ્રત સર્વ મનોકામના પૂર્ણ કરનાર છે, દુઃખ દરિદ્રતા મટાડનાર છે અને ભગવાન શ્રી નારાયણની કૃપા પ્રાપ્ત કરનાર છે. જે ભક્તો શ્રદ્ધાભાવથી આ વ્રત કરે છે તેને સુખ, સમૃદ્ધિ, બુદ્ધિની પ્રાપ્તિ થાય છે. ભગવાન નારાયણ સ્વયં કહે છે કે તે પ્રસન્ન થઈને દર્શન પણ આપે છે. ઘણા ભક્તોને જેવી જેની કામના એવું એને ફળ પણ પ્રાપ્ત થાય છે. આમ આ કામદા એકાદશી ઉત્તમમાં ઉત્તમ છે. મિત્રો, આપણે જાણી લઈએ કે આ કામદા એકાદશીનું મુહૂર્ત શું છે. આ ચૈત્ર માસના શુક્લ પક્ષની કામદા એકાદશી તિથિ પ્રારંભ થાય છે તારીખ સાત એપ્રિલ બે હજાર પચીસે સાંજે લગભગ આઠ વાગ્યે પ્રારંભ થશે અને આઠ એપ્રિલ બે હજાર પચીસના રાત્રિના લગભગ નવ ને તેર મિનિટે પૂર્ણ થશે. સૂર્યોદય તિથિ પ્રમાણે જ હંમેશા એકાદશીનું વ્રત રખાય છે. તેથી આ એકાદશીનું વ્રત તારીખ આઠ એપ્રિલ બે હજાર પચીસના દિવસે રાખવાનું રહેશે. અને આપણે જાણી લઈએ કે એકાદશીના પારણા ક્યારે કરવાના છે. આ કામદા એકાદશીના પારણા તારીખ નવ એપ્રિલ બે હજાર પચીસના દિવસે સવારે લગભગ છ વાગ્યાથી લઈને આઠ ને ત્રીસ મિનિટ સુધીમાં પારણા કરી શકાય છે. એકાદશીનું વ્રત કરનાર વ્યક્તિઓ પ્રાતકાળે વહેલી સવારે ઉઠી સ્નાનાદિથી પરવારી ભગવાન શ્રી હરિનું સ્મરણ સાથે વ્રતનો સંકલ્પ કરવો જોઈએ. ઘરના મંદિરમાં ભગવાન વિષ્ણુ અથવા તેમના કોઈ પણ સ્વરૂપની મૂર્તિ હોય તો તેને સ્નાન કરાવી, છબી હોય તો સ્વચ્છ વસ્ત્રથી સાફ કરવી. આ પછી ભગવાનને ધૂપ, દીપ, નૈવેદ્ય અને ફૂલોથી પૂજા કરવી. ભગવાનને પીળા રંગના પીતાંબર પહેરાવા અને પીળા પુષ્પ, પીળી મીઠાઈ તથા સિઝન પ્રમાણેના ફળ અર્પણ કરવા. જ્યારે પણ ભગવાનને ભોગ ધરીએ ત્યારે બે તુલસીપત્ર જરૂરથી સમર્પિત કરવા જોઈએ. પ્રસાદમાં દૂધથી બનેલી મીઠી વાનગી અથવા શુદ્ધ ઘીથી બનેલી મીઠાઈ સમર્પિત કરવી જોઈએ. શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવીને ભગવાનની આરતી કરવી. ત્યારબાદ એકાદશી વ્રતની કથા સાંભળવી અને સંભળાવવી. જેમના માટે શક્ય હોય તેઓ આ દિવસે ભગવાન વિષ્ણુના મંત્રોના જાપ કરી શકે છે. શ્રીમદ ભગવદ્ ગીતા અને વિષ્ણુ સહસ્ત્ર નામના પાઠ કરવાનું પણ મહત્વ છે. એકાદશીના દિવસે ઉપવાસ રાખવો જોઈએ. જો શરીર સાથ ન આપે તો ફળાહાર લઈ શકાય. કેટલાક ભક્તો નિર્જલા વ્રત પણ રાખે છે. આ દિવસે રાત્રે બાર વાગ્યા સુધી જાગરણ કરવું જોઈએ અને ભગવાનનું સ્મરણ કરવું જોઈએ. કહેવાય છે કે જે વ્યક્તિ શ્રદ્ધાથી અને ભક્તિભાવથી તુલસીપત્ર અને પ્રસાદ અર્પિત કરે છે તે ભગવાનને પ્રસન્ન કરી શકે છે. ભગવાનને હીરા મોતીની કોઈ જરૂર નથી, પણ શુદ્ધ ભક્તિથી કરેલો સમર્પણ તેઓ સ્વીકાર કરી લે છે. હરિસ્મરણ કરવાથી અને ભગવાનના નામનું જાપ કરવાથી પાપ નષ્ટ થાય છે અને આત્માને શાંતિ મળે છે. હવે આપણે જાણીએ એકાદશીનું વ્રત, વિધિ અને પૂજા મહત્વ વિશે. એકાદશીના પવિત્ર દિવસે જો શક્ય હોય તો બ્રાહ્મણને કાચું સીધું અનાજ, શાકભાજી, દાળ, ગોળ વગેરે પણ અર્પણ કરવું જોઈએ. તેમાં તુલસી પત્ર પધરાવા અને દક્ષિણા પણ અર્પણ કરવી જોઈએ. આ ઉપરાંત ગાય માતાને લીલું ઘાસ અથવા ચારો ખવડાવવું જોઈએ. તેમજ અન્ય પશુ પક્ષીઓની સેવા કરવી, જરૂરિયાતમંદ લોકોની શક્ય તેટલી સહાય, દાન અને પુણ્ય કરવું જોઈએ, કારણ કે સેવા અને દયાભાવથી ભગવાન શ્રી નારાયણ પ્રસન્ન થાય છે. આ દિવસે મનમાં શાંતિ અને પવિત્રતા જાળવવી, કોઈની નિંદા કરવી નહીં અને શક્ય હોય ત્યાં સુધી હરિસ્મરણ કરવું. મૌન ધારણ કરવાની શક્તિ હોય તો મૌન રહેવું, કારણ કે મૌનથી મન શાંત અને એકાગ્ર રહે છે. એકાદશી વ્રત અને તેની પૂજા વિધિ જાણીએ. એકાદશીના પવિત્ર દિવસે પિતૃદેવ અને ત્રિદેવની કૃપા પ્રાપ્ત કરવા માટે પીપળાના વૃક્ષનું પૂજન કરવું જોઈએ. પીપળાના થડમાં મીઠું જળ અર્પણ કરવું જોઈએ અને ત્યાં સરસવના તેલ અથવા શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવવો જોઈએ. પૂજન પછી પીપળાની સાત પ્રદક્ષિણા કરવી અને ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરવો જોઈએ. એકાદશીના દિવસે સાત્વિક રીતે પૂજા અને સેવા કરવી જોઈએ. લસણ, ડુંગળી અને રાંધેલા ભાતનો ત્યાગ કરવો જોઈએ, જેથી વ્રત ખંડિત ન થાય. પવિત્ર ચિત્ત અને શ્રદ્ધા સાથે વ્રત રાખવું જોઈએ. આ ચૈત્ર માસની બારસના દિવસે વિષ્ણુ દમનત્કોત્સવ અને વામન દ્વાદશી ઉજવાય છે. આ દિવસે ભગવાન વામનદેવની પૂજા અર્ચના કરવી. ભગવાન વામન જે ભક્તવત્સલ અને ઉત્તમ સ્વરૂપ ધરાવે છે, તેમની ભક્તિ કરવાથી વિશેષ ફળ મળે છે. મદન દ્વાદશી પણ આ દિવસે જ ઉજવાય છે. એકાદશીનું વ્રત પૂર્ણ થયા પછી દિવસે સવારે ભગવાન નારાયણનું પૂજન અર્ચન અવશ્ય કરવું જોઈએ, જેનાથી વધુ શુભ ફળ પ્રાપ્ત થાય છે. આ દિવસે ક્રોધ, મોહ, માયા અને અહંકાર જેવા દુર્ગુણોથી દૂર રહેવું જોઈએ. શાંતિપૂર્વક હરિસ્મરણ અને ભજનમાં મન લગાવવું. એકાદશી વ્રતનો સંયમ અને મર્યાદા સહિત પાલન કરવામાં આવે તો ભગવાન શ્રી હરિકૃપા કરે છે અને સર્વ કામનાઓ પૂર્ણ કરે છે. હવે આપણે સાંભળીએ કામદા એકાદશીની વ્રતકથા. ભગવાન શ્રી કૃષ્ણએ યુધિષ્ઠિરને કહ્યું, હે રાજન, ચૈત્ર મહિનાના શુક્લ પક્ષમાં આવતી એકાદશીનું મહાત્મ્ય બતાવતા કહ્યું કે હે રાજન, એક ચિત્ત થઈને આ પ્રાચીન કથા સાંભળો, જેને રાજા દિલીપના પૂર્વથી મુનિશ્રેષ્ઠ વશિષ્ઠજીએ કહી હતી. રાજા દિલીપે કહ્યું, મુનિશ્રેષ્ઠ, હું એક વાત સાંભળવા ઈચ્છું છું કે ચૈત્ર માસના શુક્લ પક્ષમાં કઈ એકાદશી આવે છે, એની પૂજન વિધિ તથા મહાત્મ્ય કહો. વશિષ્ઠજી બોલ્યા, રાજન, ચૈત્ર માસના શુક્લ પક્ષમાં આવતી એકાદશીનું નામ કામદા છે. એ પરમ પુણ્યમયી છે. પ્રાચીન કાળની એક વાત સાંભળો. નાગસુર નામના નગરમાં સોનાનો મહેલ હતો. આ નગરમાં પુંડરીક નામના નાગ જાતિના રાજા રાજ્ય કરતા હતા. આ નગરમાં કિન્નર અને અપ્સરાઓ પણ વાસ કરતી હતી. અપ્સરાનું નામ લલિતા અને તેના પતિનું નામ લલિત હતું. લલિતા સદાય પતિની દીવાની જ રહેતી હતી. એક દિવસની વાત છે, નાગરાજ પુંડરીક રાજસભામાં બેઠા બેઠા મનોરંજન માણી રહ્યા હતા. એ વખતે કિન્નર લલિત ગીત ગાઈ રહ્યો હતો, પરંતુ ત્યાં એની વહાલી પત્ની લલિતા હાજર ન હતી. ગાતા ગાતા તેને પોતાની પત્ની યાદ આવી ગઈ. આથી એના પગની ગતિ રોકાઈ ગઈ અને જીભ થોથવાવા લાગી. રાજા પુંડરીકના હજુરિયાએ આની જાણ રાજાને કરી. હજુરિયાની વાત સાંભળીને નાગરાજ પુંડરીકની આંખો ક્રોધને લીધે લાલચોળ થઈ ગઈ. એણે ગીત ગાતા ગાતા લલિતને શાપ આપ્યો, હે દુષ્ટ, તારી સામે ગીત ગાતી વખતે પણ પત્નીને વશીભૂત થઈ ગયો, માટે રાક્ષસ બની જા. મહારાજ પુંડરીકના શાપથી એ ગંધર્વ રાક્ષસ બની ગયો. ભયંકર મુખ, વિકરાળ આંખો અને જોતા જ ભય પેદા થાય એવું રૂપ, આવો ભયંકર રાક્ષસ બની ગયો. એ કર્મનું ફળ ભોગવવા લાગ્યો. લલિતા પોતાના પતિના આવા હાલ જોઈને ઘણી જ દુઃખી થઈ ગઈ. એને એ પણ કષ્ટ ભોગવવા લાગી. શું કરું, ક્યાં જાઉં, મારા પતિ શ્રી શાપથી કષ્ટ ભોગવી રહ્યા છે. રડતી રડતી ઘોર જંગલમાં પતિની પાછળ પાછળ ફરવા લાગી. વનમાં એને એક સુંદર આશ્રમ દેખાયો, જ્યાં મુનિ ધ્યાનમાં મગ્ન બનીને બેઠા હતા. લલિતા તુરત જ ત્યાં દોડી ગઈ અને મુનિને પ્રણામ કરીને ત્યાં ઊભી રહી. એ દુઃખી નારીને જોઈને મુનિ તરત જ બોલી ઉઠ્યા, હે કન્યા, તું કોણ છે, ક્યાંથી આવી છે? લલિતાએ કહ્યું, હે મહામુનિ, હું વારધન્વા નામની ગંધર્વની પુત્રી લલિતા છું.
મારા પતિ એમના પાપ દોષના કારણે રાક્ષસ બની ગયા છે. એમની એ અવસ્થા જોઈને મને ચેન નથી પડતું. મહારાજ, અત્યારે મારું જે કર્તવ્ય હોય તે મને કહો. વિપ્રવર, જે પુણ્ય દ્વારા મારા પતિ રાક્ષસ યોનિમાંથી મુક્તિ મેળવે એવો મને કોઈ ઉપદેશ આપો પ્રભુ. મહામુનિ થોડીવાર ધ્યાનમગ્ન થયા પછી બોલ્યા, હે કન્યા, આ વખતે ચૈત્ર માસની શુક્લ પક્ષની કામદા એકાદશીની તિથિ છે. આ એકાદશી બધા જ પાપોને હરણ કરનારી અને ઉત્તમ છે. તું એનું વિધિપૂર્વક વ્રત કર અને આ વ્રતનું જે કંઈ પુણ્ય મળે તે તારા પતિને અર્પણ કર. પુણ્ય અર્પણ કરવાથી ક્ષણભરમાં જ એના શાપનો દોષ દૂર થઈ જશે. મુનિના વચનો સાંભળીને લલિતાને ઘણો જ આનંદ થયો. એણે એકાદશીના દિવસે ઉપવાસ કરી બારસના દિવસે એ મહર્ષિ સમક્ષ ભગવાન વાસુદેવના શ્રી વિગ્રહ આગળ પોતાના પતિના ઉદ્ધાર માટે આમ કહ્યું, મેં જે આ કામદા એકાદશીનો ઉપવાસ કર્યો અને વ્રત કરેલ છે એના પુણ્યના પ્રભાવે મારા પતિનો રાક્ષસ ભાવ દૂર થાય. લલિતાના આમ કહેવાથી માત્ર એ જ ક્ષણે લલિતાના પાપો બળીને ખાખ થઈ ગયા. એણે દિવ્ય દેહ ધારણ કર્યો. એનો રાક્ષસ ભાવ દૂર થઈ ગયો. એ ફરીથી કિન્નર બની ગયો. બંને પતિ પત્ની વિમાનમાં બેસીને સ્વર્ગમાં ગયા. મિત્રો, આપણે સાંભળી કામદા એકાદશીની વ્રતકથા, મહિમા, મુહૂર્ત. મને આશા છે આપને આ વિડીયો જરૂર ગમ્યો હશે. જો આપને આ વિડીયોમાંથી કંઈ પણ જાણવા જેવું લાગ્યું હોય તો કમેન્ટમાં જરૂર જય શ્રી કૃષ્ણ લખજો અને ચેનલ પર પહેલી વાર હોય તો ચેનલ અવશ્ય સબસ્ક્રાઈબ કરજો. ચાલો મિત્રો, ફરી મળીશું નવી માહિતી સાથે નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય માતાજી.